નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે નવીન રેલવે લાઇનની કામગીરી શરૂ થયેલ છે, જેણે વિજાપુર ટીબી રસ્તે આવેલ જૂની રેલવે ફાટક કાઢી અને જ્યાં નવીન અંડરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. તે અનુસંધાને પાસે આવેલી મહાલક્ષ્મી સોસાયટી તેમજ પાસે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોનો રસ્તો બંધ થઈ જતા સોસાયટીના રહીશો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ અગાઉ 2 દિવસ પૂર્વ કેન્દ્રીય મંત્રી એ કે પટેલ સાથે બેઠક કરી હતી. જોકે હાલમાં ચાલી રહેલી કામગીરીના કારણે સોસાયટી તેમજ શોપિંગ સેન્ટરની દુકાનોનો રસ્તો બંધ થઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. ત્યારે દુકાનદારો અને સોસાયટીના રહીશોમાં સર્વિસ રોડ બનાવી આપવાની માંગણી ઊભી થવા પામી છે. જે બાબતની સમસ્યાને લઈને વિજાપુરની ખબરની ટીમ વિજાપુર રેલવે ફાટક પાસેના વેપારીઓ સાથે વાતચીત કરતા.
કારણે જે વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે, જેને લઈને આપણે આવ્યા છીએ વિજાપુર તેના ફાટક બાજુના જે વેપારીઓ છે તેમની સાથે વાતચીત કરીને જાણીશું કે શું સમસ્યા રહી છે. આપણી સાથે જે રામભાઈ જે છે મોબાઈલવાળા, શું કહેવું થાય છે સાહેબ?
અત્યારે હાલ જે કામ ચાલી રહ્યું છે, પાછલા 2 મહિનાથી કામ ચાલી રહ્યું છે, તેના હિસાબે ધંધા રોજગાર બધા પડી ભાગ્યા છે અને અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે આનું યોગ્ય પગલાં લઈને અને ઝડપી નિર્ણય આવે અને અમને સર્વિસ રોડ આપે, જેથી અમારા ગ્રાહકોને અહીંયા આવવામાં તકલીફ ના પડે, જેથી અમે ધંધા રોજગાર અમારા ચાલુ રહે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જલ્દી આના યોગ્ય પગલાં લે અને અમને સારો એવો નિર્ણય આપે.
છે હાલ
ધંધા રોજગાર ઉપર બહુ અસર પડી છે. જો આને જગ્યા સર્વિસ રોડની આપવામાં આવે વધારે તો અમારે તકલીફ ઓછી પડે, ગ્રાહકોના અવર જવર માટે તકલીફ ઓછી પડે.
ગ્રાહકોની અવર જવર
શું માંગણી છે દાદા હવે તમારી આજે રસ્તાઓ?
અમારી માગણી, અમારો ધંધા ચાલુ થાય સારી રીતે, એ અમારી માગણી છે.
એટલે તમે
જલ્દીઓની સગવડ કરો, વ્યવસ્થા કરો. આ 2 મહિનાથી બેસી રહ્યા છીએ અમે.
હા.
અહીંયાથી બંધ છે હાલ, બિલકુલ કોઈ કસ્ટમર આવતું નથી. તો જલ્દીથી સર્વિસ રોડ આપો ને જલ્દી પ્રોબ્લેમ સોલ્વ થાય એવું નિકાલ કરે. ટીબી હોસ્પિટલ શોપિંગ સેન્ટર છે.
હા હા, તો આપણે.